સુરતના સલાબતપુરા વિસ્તારમાં એક યુવાન આપઘાત કરવા બ્રિજ પર પહોંચ્યો હતો અને તરત જ પોલીસની શી ટીમ પહોંચી હતી અને યુવાનને બ્રિજ પરથી નીચે ઝંપલાવે તે પહેલા જ પોલીસે તેને સમજાવી ફરી બ્રિજ પર લીધો હતો અને કાઉન્સિલ કરી યુવાનને સમજાવ્યો હતો. સુરત પોલીસ ગુનેગારો સામે કડક વલણ તો અપનાવે જ છે, પરંતુ લોકોને મદદ કરવામાં પહેલા નંબરે હોય છે. એ પછી યુવાનોને ડ્રગ્સના દૂષણથી દૂર રાખવાનો હોય કે બાળકીઓને ગુડ ટચ અને બેડ ટચ વિશે સમજાવવાનું હોય કે નિરાધાર લોકોનો સહારો બનવાનું હોય અને જિંદગીથી કંટાળી અંતિમ પગલું ભરતા લોકોને સમજાવી જિંદગીનું મહત્વ સમજાવી ફરી નવું જીવન આપવામાં પોલીસ હંમેશા ખડેપગ રહી છે. ત્યારે આવું જ કંઈક સલાબતપુરા વિસ્તારમાં બન્યું હતું. સુરતના સલાબતપુરા વિસ્તારમાં એક યુવાન આપઘાત કરવા બ્રિજ પર પહોંચ્યો હતો. ભાટેના ઓવરબ્રિજથી કૂદકો મારી યુવાન આત્મહત્યા કરવા જતો હતો. તણાવભર્યા જીવનથી કંટાળી યુવાન આત્મહત્યા કરવા નીકળ્યો હતો. યુવક બ્રિજ પર ચડી જેવો કૂદવાની તૈયારી કરતો હતો કે તરત જ પોલીસ પહોંચી ગઈ અને યુવાનને બ્રિજ પરથી કૂદતા બચાવી લીધો હતો. પોલીસની આ કામગીરીનો કોઈ રાહદારીએ વિડીયો ઉતારી લીધો હતો. આ યુવાનને પોલીસે બ્રિજ પરથી કૂદે તે પહેલા જ પકડી લઈ પાછો બ્રિજ પર લાવ્યા હતા. અને મહત્વનું તો એ છે કે આ યુવાનનો જીવ પોલીસ જવાનોની શી ટીમ દ્વારા બચાવાયો છે. યુવાનનો જીવ બચાવી તેને પોલીસ મથક લાવી કાઉન્સિલ કરી યુવાનને સમજાવ્યો હતો. યુવાનને નાસ્તો કરાવી પોલીસે તેની સાથે વાતચીત કરી હતી અને જિંદગીનું મહત્વ સમજાવ્યું હતું. શી ટીમના મહિલા પોલીસ કર્મીઓએ યુવાનને સમજાવતા તેને પોલીસનો આભાર માન્યો હતો. પોલીસના આ માનવીય અભિગમથી આ યુવાન હસતો હસતો ઘરે પરત ફર્યો હતો. સલામ છે સુરત પોલીસના તમામ પોલીસ જવાનોને, જે સુરતવાસીઓને પોતાના પરિવારના સદસ્યો જાણી અડધી રાતે તેમની સેવામાં તત્પર રહે છે. Bureau report, S24 news, Surat.